નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. જેમ જેમ દિવસો જાય છે તેમ તેમ 15-16 જૂનથી ગુજરાતમાં પડી રહ્યો છે વરસાદ. કેટલાક વિસ્તારોમાં, જેમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડી રહ્યો છે. તો વરાપ ક્યારે નીકળશે તેમજ આગામી સમયમાં હજુ વરસાદનું જોર કેવું રહેશે? આદ્રા નક્ષત્રનો આ વરસાદ ખેડૂતોને અત્યારે હાલ ઘણા બધા કાર્યોમાં અત્યારે અતિશય વરસાદ નુકસાન કરી રહ્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ આજે તેમજ આવતીકાલની અપડેટ. આગામી સમયમાં વરાપ ક્યારે જોવા મળશે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા જોઈએ તો હજુ આગામી સમયની અંદર જુલાઈના 10-11 જુલાઈ સુધી વરસાદની તીવ્રતા રહેશે, જેમાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વચ્ચે વરાપ જેવો માહોલ આપણને જોવા મળશે. સૌથી પહેલા આપણે અત્યારના સવારના સમયગાળાની વાત કરીએ તો ઉના સાઈડના જે વિસ્તારો છે, જુનાગઢ, પોરબંદર સાઈડના વિસ્તારો છે, તેમાં થોડા ઘણા વરસાદની સંભાવના છે. સૌથી વધારે અત્યારે હાલ સિસ્ટમ કહી શકાય તો તળાજા, પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા સાઈડના વિસ્તારો, મહુવા સાઈડના વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ છે. જસદણ, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની શરૂઆત થઈ ચૂકી છે તેવા સમાચાર મળી રહ્યા છે. કચ્છની અંદર દરિયાકાંઠાના ભાગોમાં નલિયા, ગાંધીધામમાં પણ વરસાદની તીવ્રતા રહેશે. તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અત્યારે ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. સૌથી વધારે જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો તેમજ આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, સાપા. હવે આપણે દક્ષિણ ગુજરાત તરફ જોઈએ તે પહેલા મધ્ય ગુજરાતમાં આણંદ, ડાકોર, સાપાનેર, છોટાઉદેપુર, ડભોઈ, વડોદરા, બોરસદ અને ખંભાતમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ જે ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, ઉમરપાડા, વંકલ, કોસંબા, સુરત, બારડોલી તેમજ નવાપુર સાઈડના જે વિસ્તારો છે, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની દક્ષિણ ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે જેમાં અત્યારે હાલ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. જોઈએ આગામી બપોરના 2 વાગ્યાના સમયગાળાની અપડેટ, જેમાં કચ્છથી ઉત્તર ગુજરાત તરફ વરસાદ જોવા મળશે. રાપર, ખાવડા, લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ ને માંડવીમાં વરસાદની સંભાવના રહેશે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ સાંતલપુર આજુબાજુના જે વિસ્તારો છે, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર અને સુઈગામ, થરાદ, ધાનેરા તેમજ આબુ રોડ સાઈડના જે વિસ્તારો છે, ડીસા છે, ધરમપુર છે, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વિરમગામથી અમદાવાદ અને ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, બાલાસિનોર, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકામાં પણ વરસાદ રહેશે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત અને તાપી તેમજ ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા અને મોરબીના કોઈ કોઈ ભાગોમાં પણ આજે બપોરે વરસાદ જોવા મળશે. બપોર પછીની અપડેટ જોઈએ. આજે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરના કોઈ કોઈ ભાગો, ગીર સોમનાથના પણ કોઈ કોઈ વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી જિલ્લો તેમજ વલસાડ જિલ્લો, નવસારી અને ડાંગ જિલ્લાના ઘણા બધા ભાગોમાં વરસાદ જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ તેમજ ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ખાસ કરીને આગામી સમયની અંદર આવતીકાલની વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે યુરોપિયન મોડલ મુજબની વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ આપણે જોવા મળશે. હવે આવતીકાલે જે બપોરનો જે સમયગાળો છે જેમાં 1-2 વાગ્યાના સમયગાળા દરમિયાન નલિયા, ગાંધીધામ, રાપર આજુબાજુ કચ્છમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, વડોદરાથી લઈ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને ECMWF model મુજબ જોવા મળશે. આવતીકાલે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને 6 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે ભાવનગર, સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠાથી સાબરકાંઠા, પાલનપુર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ અમદાવાદથી ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને નર્મદા જિલ્લા આજુબાજુ વધારે વરસાદની તીવ્રતા રહેશે. આગામી પહેલી તારીખની વાત કરીએ તો પહેલી બીજી તારીખમાં પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે, જેમાં બપોર પછીના સમયગાળા દરમિયાન છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, બાકીના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. જે આગામી સમયની અંદર કેટલા દિવસ વરાપ રહેશે તેની વાત કરીએ તો 3 તારીખ સુધી કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય હળવા મધ્યમ વરસાદી ઝાપટા, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત સિવાયના ભાગોમાં વરાપ જેવો માહોલ રહી શકે છે. 3 તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેની અંદર કચ્છના ભાગો હોય, મધ્ય ગુજરાતના વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ મધ્ય ગુજરાત સિવાયના ભાગો હોય તો મહેસાણા છે, રાધનપુર છે, હિંમતનગર, પાલનપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. 4 જુલાઈની વાત કરીએ તો 4 જુલાઈમાં પણ વરસાદી સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક હશે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે અને ગુજરાત સુધી પહોંચશે, જે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ભાવનગર જિલ્લો હોય, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા, નલિયા, ગાંધીધામના ભાગોમાં વરસાદ જોવા મળશે. બાકી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી જે દક્ષિણ ગુજરાત સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ સાંજના સમયગાળાની અપડેટ 4 તારીખની, તેમાં પણ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. 5 તારીખની વાત કરીએ તો 5 તારીખમાં પણ જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત ઉપર સક્રિય હશે અને ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળશે. 6-7 તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ઉપર સક્રિય રહેશે. 7 તારીખમાં સૌથી વધારે જોર ઉત્તર ગુજરાતમાં વરસાદનું રહેશે. જેમાં આપણે વાત કરીએ વિસ્તાર વાઇઝ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સાઈડના વિસ્તારોમાં વધુ વરસાદ રહેશે. કચ્છના ભાગોમાં પણ વધારે વરસાદ રહેશે અને જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, વડોદરા બધા વિસ્તારોમાં વધારે વરસાદ રહેશે. 7-8 તારીખમાં ફરી વખત વરસાદી સિસ્ટમ ગુજરાતને ધમરોળશે તેવું અત્યારે લાગી રહ્યું છે. 8 તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખની અંદર પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર માજા મૂકે તેવી શક્યતાઓ છે. તો આ રીતે અત્યારે હાલ ભારેથી અતિ ભારે વરસાદનો જે રાઉન્ડ છે આગામી 10 જુલાઈ સુધી યથાવત રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ.
આજની પવનની ઝડપની વાત કરીએ તો 49 કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, મધ્ય ગુજરાતમાં 47થી 48ની, ઉત્તર ગુજરાતમાં 44થી 45. સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ આજની તો પોરબંદર આજુબાજુ 54થી 58, ઉના આજુબાજુ 57, ભાવનગર જિલ્લાની અંદર મહુવા સાઈડ 48 કિલોમીટર પ્રતિ કલાક, સુરત આજુબાજુ 52 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે, જે રાત્રિના સમયગાળા દરમિયાન 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન ઓછી થશે. આવતીકાલે 30 તારીખમાં પણ કચ્છના ભાગોમાં પવનની ઝડપ 45 જેવી રહેશે. ઉત્તર ગુજરાતમાં 38થી 39, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 50થી 52, દક્ષિણ ગુજરાતમાં પણ 50થી 52ની પવનની ઝડપ રહેશે. પહેલી બીજી તારીખમાં પવનની ઝડપમાં થોડો ઘટાડો થશે. 3, 4 તારીખમાં પવનની ઝડપ નોર્મલથી વધશે અને 5, 6 તારીખની અંદર તે 50 જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. 9, 10, 11 તારીખની અંદર પવનની ઝડપ અત્યારે જે 55 જેવી જોવા મળે છે તેટલી જોવા મળશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉપર સિસ્ટમો અત્યારે બની રહી છે. આ જે સિસ્ટમ છે 13 તારીખ બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બની રહી છે અને ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં જુલાઈમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.